એટલો ગાંડ ફકીર હે ચોઈદા, તારા આલા વિશ્વાસ સોનીને કેવો ભોસડીને ફોન ઉપાડે? ક્યાં છે? હે, સ્વિચ ઓફ કરી દીધા ફોન? એ લંડ ફકીર, તારે સ્વિચ ઓફ કરવો પડે તો ડે ડે ડે.
તો નમસ્કાર મિત્રો અને સ્વાગત છે તમારા બધાના આજના નવા એક વિડીયોમાં. તો વિડીયોમાં આપણે વાત કરવાની છે કીર્તિ પટેલ અને જે વિશ્વાસ સોની છે એનો વિવાદ ચાલી રહ્યો છે અત્યારે. ખજૂરભાઈનો ને કીર્તિ પટેલનો વિવાદ હતો, તો એમાં વચ્ચે વિશ્વાસ સોની છે એ આવી ગયા છે અને કીર્તિ પટેલ સાથે આજે એક નવા ભાઈ પણ આપણે સાથે જોવા મળ્યા છે. કોઈ ભાઈની ગાડી ચલાવે છે અને કીર્તિ પટેલ એની સાથે બેઠી વિડીયો લાઈવ કર્યો છે અને વિશ્વાસ સોનીને જે મન પડે એમ ગાળો દીધી છે અને મન પડે એમ એને બોલી છે. તો વિડીયો આપણે આગળ જોવાનો છે, તો વિડીયોમાં સેટ સુધી બનાવી રહેજો અને વિડીયો આગળ હું તમને બતાવું છું. અને વિડીયો માટે એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા વિડીયો જોવા માટે. તો આવો કીર્તિ પટેલ શું બોલી છે એ આગળ આપણે જોઈએ.
બોલો બોલો.
અને તું આ ધ્રુવીલ સોનીના જે ગાઢ બોલ્યો તો ને, તારી બેનના લંડ ગાલું માં ઉપર ગાઢ બોલ્યો ચોદીના, તારા જેટલા પાંચસો ને પચીસ લોકો ભોસડીના ભેગા કરવા હોય ને એ ભેગા કરી રાખજે, બરાબર છે? બાકી તારી માં ચોદવા માટે આવીએ છીએ ભોસડીના, બરાબર?
હા, રેડી થઈ જા, રેડી.
તારા
તો ભાઈ આ કીર્તિ પટેલ સાથે કોઈક ભાઈ છે એને તો આપણે ઓળખતા નથી અને જે સંબંધ હોય તે પણ એ ભાઈ પણ જે છે એ વિશ્વાસ સોનીને મન પડે એમ ગાળો બોલે છે. અને વિવાદ યાર એવો છે કે ખજૂરભાઈનો વિવાદ હતો અને વચ્ચે બીજા લોકો જે છે એ લાલાભાઈ આહિર છે કે પછી આ વિશ્વાસ સોની હોય કે એવા ઘણા બધા લોકો છે એ વચ્ચે આવી ગયા છે અને બધાને કીર્તિ પટેલે મન પડે એમ ગાળો દીધી છે. તો ખરેખર આવું ગાળો દેવાનું તો આ બધી શોભા દેતું નથી, પણ અત્યારે આ ફેસ ટુ ફેસ કોઈ વાત કરતા નથી અને સાથે બેસીને કોઈ વાત નથી કરતા, બસ સોશિયલ મીડિયાના માધ્યમથી જે મન પડે એમ બોલે છે. તો આમાં બહુ કંઈ ધ્યાન દીધા જેવું છે નહીં, એ કે એમાં કોઈમાં દમ હોય એવું લાગતું નથી. અને કીર્તિ પટેલે આગળ બહુ બોલી છે, તો આવો આગળ આપણે વિડીયો જોઈએ.
મારા બેટો અઢીસો કિલોમીટર દૂરથી રાડો પડે. લે, આટલી બધી ગાંડ ફાટે છે હે?
પણ હવે આપણે અમદાવાદ.
હવે તારી માં હામી આવે છે. હા ચોઈદા, હે તારી
તો ભાઈ કીર્તિ પટેલે કીધું છે કે અઢીસો કિલોમીટર દૂર બેસીને ભાઈ રાડો પાડે છે, એટલે સેટે બેસીને રાડો ન પાડ, તારી માં સામે આવે છે. અને કીર્તિ પટેલના બોયફ્રેન્ડ હોય કે એનો જે કોઈ પણ કુટુંબી હોય કે જે કંઈ પણ હોય તેને સાથે લઈ અને વિશ્વાસ સોનીને મળવા માટે અને એના ખોબા પાડવા માટે નીકળી ગયા છે. તો આગળ આપણે વિડીયો થોડોક હજી જોવાનું બાકી છે, તો વિડીયો સ્કીપ ના કરતા અને વિડીયો પૂરો જોજો અને વિડીયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવો જે આગળ વિડીયો બાકી છે એ આપણે જોવાનું છે, તો આગળનો વિડીયો હવે આપણે જોઈએ. તો તમે વિડીયો જોઈ અને એક કોમેન્ટ જરૂરથી કરી દેજો.
મરે ભોસડીનો. હો, તાર કીર્તિ પટેલ નો નંબર છે ને તારી પાસે? હે લંડ ફકીર, ફોન કરીને કેવે અગાઉ કે હાલ ભાઈ આટલા વાગે હું આવવાનો છું, તું આવતી રહેજે. તો બકે ચોઈદા કોઈ ખબર ન હોય ને ચિલોડ આવીને ઊભો તો લે.